હળદરના ખેડૂતોને મુક્ત કરો, મુક્ત કરો, મુક્ત કરો. નહીં, તમારા નિયમો બધા અમારા ખેડૂતો માટે જ છે. એ ભાજપના મળતિયાઓ માટે નથી, ભાજપના મળતિયાઓ માટે નથી. હળવદમાં મા બેન દીકરીઓને અને તમે જોઈ લો ભાજપની ગુંડાગર્દી. નહીં, ભાજપની ગુંડાગર્દી જોઈ લો. નિર્દોષ પાણી પીધા વગર જેલમાં પૂરેલા છે, પાણી પીધા વગર. અમારા હળવદના ખેડૂતોને મુક્ત કરો.
બોટાદમાં કળદાને લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ મહાપંચાયતમાં બબાલ થઈ હતી અને હવે આ વાતને લઈ અને માહોલ ગરમાયો છે. આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ દ્વારા જે ખેડૂતો સાથે પોલીસ દ્વારા વર્તન કરવામાં આવ્યું એ વાતને લઈ અને આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે, એ વાતને નિંદનીય કહેવામાં આવી રહી છે અને આ વાતને લઈ અને હવે આમ આદમી પાર્ટીના નેતા જ કાળી પટ્ટી પહેરી અને રસ્તા પર નીકળ્યા છે અને ઉગ્ર વિરોધ કર્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદના હળદર ગામમાં ભારે બબાલ થઈ અને રાજુ કરપડાની જે સભા હતી, મહાપંચાયત હતી ખેડૂતોની, એની અંદર આપણે જોયું કે પોલીસ દ્વારા ખેડૂતોને લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસ છોડવામાં આવ્યા અને આ વાતને લઈ અને હવે આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું, ખેડૂતો સાથે જે વર્તન કરવામાં આવ્યું, એમને ઘરની બહાર નીકાળી અને મારવામાં આવ્યા, આ સમગ્ર બાબતનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વાતને ખેડૂતો માટે અને ગુજરાત માટે એક કાળો દિવસ કહેવામાં આવી રહ્યો છે અને સમગ્ર બાબતે હવે આમ આદમી પાર્ટીના નેતા reshma patel રસ્તા પર ઉતર્યા છે અને કાળી પટ્ટી પહેરી અને આ સમગ્ર બાબતનો, આ સમગ્ર ઘટનાનો ઉગ્ર વિરોધ કર્યો છે. સૌપ્રથમ એ દ્રશ્યો પર નજર કરીએ.
આને નીચે રાખો, આને નીચે રાખો એટલે છે ને.
બસ બરોબર છે.
તમારે પેલા બાઈટ લેવાની છે ને?
2 મિનિટ ઉપર.
કિસાન વિરોધી ભાજપ, કિસાન વિરોધી ભાજપ. નિર્દોષ પાણી પીધા વગર જેલમાં પૂરેલા છે, પાણી પીધા વગર. અમારા હળવદના ખેડૂતોને મુક્ત કરો, અમારા હળવદના ખેડૂતોને મુક્ત કરો, અમારા હળવદના ખેડૂતોને મુક્ત કરો. કાળો કાયદો બંધ કરો, બંધ કરો, કાળો કાયદો બંધ કરો, બંધ કરો. ખેડૂતો ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો. ખેડૂતો
છે. આવી અત્યાચાર ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. અમે કહીએ છીએ કે કિસાનો માટેનો હવે તો આયોગ બનવો જોઈએ, કમિશન બનવું જોઈએ. હળવદમાં અમારા ખેડૂતોને જલ્દીમાં જલ્દી મુક્ત કરવામાં આવે અને અમારી ઉપર જે રીતે તંત્રનો દુરુપયોગ થાય છે એ બંધ કરવામાં આવે.
છું કે તમે જોઈ લો ભાજપની ગુંડાગર્દી. નહીં, ભાજપની ગુંડાગર્દી જોઈ લો. આ તંત્રનો દુરુપયોગ જોઈ લો. આ જોઈ લો કઈ રીતે હેરાન કરે છે. આ ભાજપ તેરી તાનાશાહી, અમારા ખેડૂત વિરોધી, અમારા ખેડૂત વિરોધી. મારી વાત સાંભળો મિત્રો.
તત્વોને મોકલીને અમારા શાંત આંદોલનને ઉગ્ર બનાવ્યું છે. એમાં માસૂમ 250 થી 300 ખેડૂતોને એ લોકોએ અરેસ્ટ કર્યા છે. આજ ખાવાનું નથી દેતા, પીવાનું નથી દેતા. અમને દુઃખ થાય છે કે આવો કાયદો અમારા માટે જ છે. એ લોકો ઘરમાં ઘૂસી ઘૂસી
હળદરના ખેડૂતોને મુક્ત કરો, મુક્ત કરો, મુક્ત કરો. હળદરના ખેડૂત, હજી અમે આંદોલન નથી કરતા, અમે ઊભા જ છીએ, અમે અહીંયા ઊભા જ છીએ. કરો નહીં, તમારા નિયમો બધા અમારા ખેડૂતો માટે જ છે. એ ભાજપના મળતિયાઓ માટે નથી, ભાજપના મળતિયાઓ માટે નથી. હળવદમાં મા બેન દીકરીઓને અત્યારે ઘૂસી ઘૂસીને મારવાનો પ્રયાસ થયો છે. કેમ? કેમ? નહીં, તમારામાં તાકાત હોય એટલી તાકાત લગાડો. હું નહીં, હું નહીં, નહીં, તમારે જે કરવું એ કરો, હું અહીંયા ઊભી. આ જોઈ લો ભાજપની તાનાશાહી. અને ચોર બુટલેગર દારૂડિયા નથી દેખાતા, એ લોકોને નથી દેખાતા, પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આવી જ રીતે અમારા ખેડૂતોને મુક્ત કરો. અમારી નહીં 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 બેહું. કેમ તમે ખોટી રીતે હેરાન કરો છો? નહીં બેસું, નહીં બેસું. અમારા ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો. છોડી દો પેલા અમારા ખેડૂતોને છોડો. હું નહીં બેસું, અહીંયા જ બેસું, અહીંયા ઊભી રહીશ. આખા જગતને બતાવશું, આખા ગુજરાતને. હાય રે ભાજપ. નહીં.
કાલે હળવદ ઉપર જે અત્યાચાર થયો, ભાજપના ઈશારા ઉપર ગુંડા લોકોએ શાંત આંદોલનને ડહોળી અને ઉગ્ર આંદોલન બનાવવાનો જે કોશિશ કરી છે, આમાં ભોગ અમારા ખેડૂતો બન્યા છે. અમારા માસૂમ 250 થી વધારે ખેડૂતોને હળવદમાંથી ઉઠાવી ઉઠાવીને પોલીસ તંત્રએ જેલમાં ભર્યા છે. એને ખાવાનું નથી આપતા, એને પીવાનું નથી આપતા. આવો અત્યાચાર શા માટે? ખેડૂતો રોડ ઉપર નીકળે છે તો તમે અમને કાયદાનો પાઠ ભણાવો છો, તો અમારા ઘરમાં ઘૂસી ઘૂસી મા બેન દીકરીઓની ચીસો તમને ન સંભળાણી, તમને કાયદો ન દેખાણો, નાના નાના દીકરાઓ રોતા હતા એ તમને ન દેખાણા, પત્રકાર મિત્રો ઉપર તમે આવી રીતે અત્યાચાર કર્યો, એના અવાજને દબાવવાની કોશિશ કરી છે. તો અમે આ સમગ્ર ગુજરાતમાં વિરોધ કરીએ છીએ, કાળી પટ્ટી બાંધી, અને અમે કહીએ છીએ કે આ ભાજપ છે એ અત્યાચારી ભાજપ છે અને ખેડૂત વિરોધી ભાજપ છે. અને અમે કમિશનની માંગણી કરીએ છીએ કે અમને સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે, APMC હોય, સહકારી મંડળી હોય, દરેક માટે અમને ખેડૂત માટેનું કમિશન જોઈએ છે, જેથી કરીને કમિશનના માધ્યમથી ખેડૂતોને ન્યાય થાય.
અહીંયા આમ આદમી પાર્ટીના નેતા reshma patel દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પોલીસ દ્વારા ખેડૂતો સાથે જે વર્તન કરવામાં આવ્યું હતું એ વર્તન એકદમ અયોગ્ય છે. ખેડૂતો સાથે પોલીસ દ્વારા આવું વર્તન ન કરવામાં આવે. ખેડૂતોને આવી રીતે મારવામાં આવ્યા, તેમની ઉપર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. આ વર્તન કોઈ પણ પ્રકારે પોલીસ દ્વારા ન કરવામાં આવવું જોઈતું હતું, પરંતુ હવે કરવામાં આવ્યું છે અને આ વાતનો આગામી સમયમાં આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી છે. અને આજે જે દિવસ થયો, આ ઘટના થઈ, એ દિવસને કાળો દિવસ કહેવાની પણ વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.